જામનગરના કાલાવાડમાં શિશુમંદિરમાં શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે બહોળી સંખ્યામાં માતાઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. બાળકને તેજસ્વી બને તેવા આશીર્વાદ આપ્યા હતા.
જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સંચાલિત શ્રી સરસ્વતી શિશુ મંદિરની સંસ્થામાં શિશુ મંદિરમાં શિક્ષણનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં કાલાવડ શિશુ મંદિરમાં પણ પરંપરાગત વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમ યોજાઈ ગયો. તો શિશુ વાટિકાના વિદ્યાર્થીઓ અને માતાઓ દ્વારા ઢોલ નગારા સાથે પોથી યાત્રા કાઢવામાં આવી અને શાળા ખાતે વિદ્યાર્થીઓ અને માતાઓ દ્વારા પવિત્ર પુસ્તકોનું પૂજન, ગાયત્રી યજ્ઞ કર્યા બાદ સરસ્વતી વંદના બાદ વિધિવત કાર્ય બાળકને માતા કે વડીલના ખોળે બેસાડી ઓમકાર લખાવીને લેખન કર્યાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માતાઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકને તેજસ્વી બને તેવા આશીર્વાદ આપ્યા હતા. હર્ષલ ગંધેડિયા સાથે Live24 News, Jamnagar.